ભારત માતાના જય ઘોષની સાથે જય કિસાનગાવીએ કે આજે અહિયાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરવે કરી રહેલા વેપારીઓની સાથે ગાંધીનગર માં બેઠેલી ભાજપના નેતાઓની ખુરશી ના પાયા દૂધવા માંગવા જોઈએ ખાતે મારી સાથે ઉપસ્થિત રહેલા મારા કાયમના ભાઈ સમાન સાથી મિત્રો મયુરભાઈ સાતરિયા અને પરસોત્તમભાઈ રાઠવા

એમને હાથ નાખવો હોય તો નાખે આડો નાખવો હોય તો નાખે હાથ ઊંઘો નાખવો હોય તો નાખે પગ નાખ્યો હોય તો નાખે અને સપાટ આઉડ જતો હોય કે ભેદ છે તો માથું ભરાવી દે

છેલ્લા બે ત્રણ દિવસ થી ધ્યાને આવી એક વિડીયો ફરતો છે કે ભાઈ અમે તરફ